સુરતમાં છેલ્લા ઘણા સમયથી શંકાસ્પદ મોતના કિસ્સાઓ સતત વધી રહ્યા છે, ત્યારે ભેસ્તાન ખાતે ભૈરુનગરમાં રહેતા એક યુવાને અચાનક જ છાતીમાં દુખાવો થયા બાદ યુવાન ઢળી પડતા હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં યુવાને તબીબોએ મૃત જાહેર કર્યો હતો, જેને લઈને પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળ્યો છે, કારણ કે 24 કલાકમાં ત્રણ ત્રણ વ્યક્તિના હાર્ટ એટેકથી મોત થવા પામ્યા છે. સુરતમાં ઘણા સમયથી અચાનક યુવાનોના મોતના સમાચારથી પરિવારજનો અવાચક થઈ રહ્યા છે. રોજે રોજ અચાનક મોતના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે આજે ફરી એક યુવાનનું અચાનક મોત થયું હોવાની ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના ભેસ્તાન ભેરુનગર ખાતે રહેતો 43 વર્ષીય રકાનિકી ડાકવા નામનો ઈસમ બાથરૂમમાંથી નાહીને નીકળ્યા બાદ તેને છાતીમાં દુખાવો થયો હતો, જેથી પરિવારજનોએ તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ જવા પામ્યા હતા, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ લઈને પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. તો અચાનક વધી રહેલા મોતના કિસ્સાઓ અને હાર્ટ એટેકના બનાવ લઈને હાલ તો લોકોમાં પણ તરે તરેની ચર્ચા જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.